નમસ્કાર, આપ જોઈ રહ્યા છો SAVAJ NEWS. કડીથી શરૂ થયેલી ગાંધી યાત્રા વિજાપુરમાં સંપન્ન. વિશ્વ ગ્રામ પ્રેરિત કહત ગાંધી સુનો સબ સિટીઝન યાત્રા છેલ્લા પંદર દિવસથી સમગ્ર ઉત્તર ગુજરાતમાં પરિભ્રમણ કરી આજરોજ વિજાપુરના સર્વોદય આશ્રમ માઢી ખાતે સંપન્ન થઈ હતી. આ યાત્રાના સમાપન સમારોહ પ્રસંગે પિલવાઈ કોલેજના એનસીસી કેડેટ્સ, હાઈસ્કૂલ તેમજ મહિલા કોલેજના વિદ્યાર્થીઓ અને નારદીપુરના વિદ્યાર્થીઓની વિશાળ રેલી ટીબી હોસ્પિટલથી સર્વોદય આશ્રમ માઢી સુધી યોજવામાં આવી હતી. આ રેલીમાં વિદ્યાર્થીઓ બેનરો પ્રદર્શિત કર્યા હતા તેમજ ગાંધી વિચારોના સુવિચારોના સૂત્રોચ્ચાર કર્યા હતા. આ રેલીનું સંચાલન શામજીભાઈ ગોર અને ડોક્ટર સંજય શાહે કર્યું હતું. વિશેષ રિપોર્ટ મુકેશસિંહ વિજાપુરથી.
સંજય તુલા સંજય, વિશ્વગ્રામ સંસ્થામાંથી અમે લોકો છીએ. આ આખી યાત્રાનું આપણું નામ હતું કહત ગાંધી સુનો સબ સિટીઝન. આ યાત્રા આપણે ઉત્તર ગુજરાતમાં આખી યાત્રા પંદરમી ઓગણીસમી ડિસેમ્બરે શરૂ થઈ. આજે બીજી જાન્યુઆરીએ વિજાપુરમાં એનું સમાપન થઈ રહ્યું છે. અને આખું ઉત્તર ગુજરાત એટલે કે જેમાં સાબરકાંઠા જિલ્લો, બનાસકાંઠા જિલ્લો, પાટણ જિલ્લો, મહેસાણા જિલ્લો, ગાંધીનગર જિલ્લો, લગભગ એકત્રીસેક જગ્યાએ આપણે લોકો ગયા. બહુ જ બધી એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટમાં ગયા અને લગભગ અઢારથી વીસેક હજાર જેટલા યુવક યુવતીઓ, નાગરિકો સુધી આ પ્રેમ, શાંતિ, ભાઈચારો, એકતા, સદભાવના, સહયોગ આનો સંદેશો પહોંચાડવાનો આપણે પ્રયત્ન કર્યો છે. મારી રીતે તો આ પાવન ભૂમિ છે. ગાંધીની વર્ષોથી એક ખોજ હતી રેંટિયાની, અને એ રેંટિયો આપણા વિજાપુરમાંથી મળ્યો છે. એટલે આપણું વિજાપુર સદકિસ્મત છે કે ગાંધીનું સ્વપ્ન અહીંયાથી પૂરું થયું છે. અને રેંટિયો બીજું એ કે ઓગણીસો ને ઓગણીસમાં ગાંધીજી વિજાપુર પણ આવેલા હતા. ઉત્તર ગુજરાતમાં ત્રણ જગ્યાએ આવ્યા, ઓગણીસો ઓગણીસમાં વિજાપુર અને કલોલ, અને ઓગણીસો ને ઓગણત્રીસમાં ગાંધી કડી આવેલા હતા. એટલે આપણી આખી યાત્રાની શરૂઆત કડીથી કરી અને સમાપન આજે વિજાપુરમાં. પણ ગંગાબેને બાપુને રેંટિયો શોધી આલેલો હતો કે જેનો અહેલોક આખી દુનિયામાં લાગ્યો. એટલે અમારે મેઘાબેન જે આવેલા છે અમારી સાથે, એ કહે છે કે મોહે તૂટે ના ચરખા કે તાર, ચરખવા ચાલુ રહે. એટલે ચરખો એટલે માત્ર રેંટિયો, પ્રેમનો ચરખો, શાંતિનો ચરખો, ભાઈચારાનો ચરખો, એ ચરખો ચાલુ રાખવાનો પ્રયત્ન આપણે લોકો કરી રહ્યા છીએ. અને એનું સમાપન અહીંયા થયું અને એ પણ સદનસીબે સર્વોદય આશ્રમ માઢીમાં થયું કે જ્યાં વર્ષો સુધી ખાદીનું કામ ચાલ્યું છે. અને આજે ગુજરાતમાંથી, ઉત્તર ગુજરાતમાંથી આટલા બધા યુવા સાથીઓ, આટલા બધા નાગરિકો આવ્યા અને એક પ્રેમનો સંદેશો પહોંચ્યો છે. અમને વિશ્વગ્રામ થકી ખૂબ જ આનંદ છે.
સંદેશ આપવાની તો મારી હેસિયત નથી, પણ એટલું ચોક્કસ કહીશ કે આ દેશને હું ખૂબ પ્રેમ કરું છું. એટલે જ વર્ષો પહેલા આ જ જિલ્લા તાલુકાના પેઢામલી ગામમાં અમે લોકો રહેવા આવ્યા, કારણ ગાંધીને પ્રેમ કરનારા પરદેશ ના જાય, ગાંધીને કામ કરનારા ગામડામાં જાય, અને એ પ્રેમથી અમે કામ કરી રહ્યા છીએ. અને એમ થાય છે કે અહીંના દુઃખી લોકો જે છે એના આંસુ આપણે બધા ભેગા થઈને કેવી રીતે લૂ- લૂછી શકીએ, એ ભેગા થઈને પ્રયત્ન કરીએ, એટલી જ મારી એક નમ્ર વિનંતી છે. સૌ.